નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જ ને? આજે આપણે લઈને આવી ગયા છીએ ધોરણ નવના પાઠ નંબર બે બહુપદીઓ સ્વાધ્યાય બે પોઈન્ટ એક, બરોબર ને? એમાં પ્રશ્ન નંબર એક છે કે નીચે આપેલ અભિવ્યક્તિઓ પૈકી કઈ અભિવ્યક્તિ બહુપદી છે તે કારણ સહિત જણાવો. જો કોઈ બહુ જો કોઈ અભિવ્યક્તિ બહુપદી હોય તો તે એક ચલવાળી બહુપદી છે કે નહીં તે જણાવવાની છે, બરોબર મિત્રો? તેમાં આપણે એની બહુપદી અહીંયા આપેલી છે. પહેલી આ આપણે એક ચલવાળી બહુપદી છે કે દ્વિચલવાળી બહુપદી છે. તમને ખબર ના હોય કે એક ચલવાળી બહુપદી શું અને દ્વિચલવાળી બહુપદી શું, તો એના માટે આપણે એક અલગથી વિડીયો બનાવેલો છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો કે આપણે જે પાઠ નંબર બે બહુપદીઓનો જે પ્રસ્તાવના છે તેનો આપણે ટૂંકમાં એક વિડીયો બનાવેલો છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. હું અત્યારે અહીંયા ટૂંકમાં કહું છું, ત્યાં તમે પેલો વિડીયો જોશો તો તમને સંપૂર્ણપણે ખબર પડી જશે. એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, બરાબર? એમાં એક ચલવાળી બહુપદી એટલે આ એક ચલ એબીસીડીનો એક જ અક્ષર હોય એને એક ચલવાળી કહેવાય. આગળ આવશે એબીસીડીના X Y X Z Y, એને દ્વિચલવાળી બહુપદી કહેવાય. એ રીતે અને એવું હોય જ નહીં, એક્સ અને વાય કે એવું કંઈ હોય જ નહીં, તો તે બહુપદી કહેવાય નહીં, બરોબર મિત્રો? તો ચાલો મિત્રો આપણે જોઈએ હવે તો આ કઈ બહુપદી છે. તો આ બહુપદી છે મિત્રો એ એક ચલવાળી બહુપદી. તો આપણે લખીએ એક ચલવાળી બહુપદીઓ. અને મિત્રો તમને આની પીડીએફ જોઈતી હોય તો નીચે તમને આપેલા છે, ડિસ્ક્રિપ્શનમાં નોટ્સ લખીને આપેલો છે, ત્યાં જઈને તમે લઈ શકો છો. હવે મિત્રો આગળ જોઈએ આપણે બે નંબર અને ત્રણ નંબર. તો એક્સ ઘન પ્લસ ત્રણ એક્સ વાય ત્રણ એક્સ સ્ક્વેર વાય પ્લસ ત્રણ X Y square plus Y square. તો આ કઈ બહુપદી છે? તો આ બે ચલવાળી બહુપદી. તો આપણે લખીએ કે બે ચલવાળી બહુપદી છે. હવે મિત્રો આમાં જોઈએ આપણે, તો આમાં જો X square plus Y square plus Z square plus બે એક્સ વાય પ્લસ બે એક્સ વાય ઝેડ પ્લસ બે ઝેડ એક્સ, બરાબર? તો આમાં ત્રણ એબીસીડીના અંક આવેલા છે, એક, બે અને ત્રણ. તો આ કઈ હશે? ત્રણ ચલ ત્રણ ચલવાળી બહુપદી, બરોબર ને? હવે મિત્રો અહીંયા શું કહે છે કે ચાર નંબરમાં પાંચ એક્સ સ્ક્વેર પ્લસ અગિયાર એક્સ માઇનસ બે રૂટ એક્સ છે મિત્રો, જેમાં રૂટ હોય, નીચે ભાગાકાર હોય, ભાગાકારમાં એક્સ હોય, આ રીતે એ બહુપદી કહેવાય નહીં, બરોબર મિત્રો? તો લખીએ આપણે, આ રૂટ એક્સ છે એટલે આ બહુપદી નથી. અને મિત્રો અહીંયા વાય હોય તો એક ચલવાળી બહુપદી કહેવાય, પરંતુ આ એક્સ છે આમાં પણ એ રૂટમાં છે એટલે બહુપદી નથી. તો કહીએ અહીંયા બહુપદી નથી, બરોબર? ત્યાર પછી પાંચ નંબરનું જોઈએ આપણે. પાંચ નંબરમાં પણ જુઓ ની અભી હાલ જ બોલ્યો મિત્રો હું કે ભાગાકારમાં નીચે હોય તો ના ગણાય, ઉપર હોય ભાગાકારમાં તો ગણાય, પણ નીચે હોય તો ના ગણાય, બરોબર? એટલે અહીંયા બહુપદી નથી. ત્યારબાદ છ નંબરનું મિત્રો બહુપદી છે કે નહીં તે જોવાનું છે. તો અહીંયા બહુપદી છે કે નહીં, તો આ પણ બહુપદી ના ગણાય, કારણ કે અહીંયા રૂટ એક્સ મિત્રો આ ગણાશે, કારણ કે અહીંયા આનું વર્ગમૂળ કાઢતા એક્સ જ મળે અને આનું વર્ગમૂળ કાઢતા આપણે એક્સ સ્ક્વેર છે, બરોબર? એક્સ સ્ક્વેર એટલે આનું વર્ગમૂળ કાઢતા આપણને ત્રણ એક્સ મળે, એટલે કે એક્સ બાર આવી જાય, એક એક્સ પ્લસ પાઈ એક્સ, એટલે આ બહુપદી છે મિત્રો, બરોબર? બહુપદી છે, પણ બહુપદી તો કઈ છે? છે પણ કઈ છે? તો એક ચલવાળી, એક ચલવાળી બહુપદી છે. મિત્રો આ તમે લખતા નહીં, બરોબર? એક ચલવાળી બહુપદી છે આ, એમ લખી દેજો. આની પીડીએફ તમને નીચે મળી જશે, ત્યાં જઈને તમે લઈ શકો છો, બિલકુલ ફ્રી છે મિત્રો, બરોબર? ત્યારબાદ આપણે આગળ જોઈએ. ત્યારબાદ મિત્રો આપણે પ્રશ્ન નંબર બે કે નીચે આપેલ બહુપદીઓનો એક્સનો સહગુણક કયો છે? સહગુણક એટલે શું? એમ આપણે પ્રસ્તાવનામાં આપેલ કીધેલું છે કે સહગુણક એટલે શું. પ્રસ્તાવનામાં આપણે કીધું હતું કે એક્સનો સહગુણક કયો, એટલે કે જે એક્સ આગળ જે અંક હોય તેને એક્સનો સહગુણક કહે છે. આમાં એક્સનો સહગુણક રૂટ પાંચ, આમાં એક્સનો સહગુણક ત્રણ, આમાં એક્સનો સહગુણક નથી, બરાબર? એટલે એક્સનો સહગુણકમાં આપણે શું લખીશું? અહીંયા સહગુણક નથી ને એટલે અહીંયા જીરો લખીશું, અહીંયા છે એટલે ત્રણ લખીશું. ત્યારબાદ અહીંયા કયો છે એક્સનો સહગુણક? આ રહ્યો, એક્સનો સહગુણક રૂટ પાંચ લખીશું, બરાબર? ત્યારબાદ આમાં એક્સનો સહગુણક કયો છે? એક્સ સ્ક્વેરનો સહગુણક તો માઇનસ આઠ છે, તો આપણે માઇનસ આઠ લખીશું, બરાબર ને મિત્રો? હવે મિત્રો આપણે પ્રશ્ન નંબર ત્રણ જોઈશું કે નીચે આપેલ બહુપદીઓની ઘાત જણાવવાની છે, એટલે કે સૌથી મોટી જેની ઘાત હોય તે લખવાની છે. તો મિત્રો અહીંયા એક્સની ઘાત કેટલી છે? પચાસ, તો આટલી પચાસ લખવાની છે. આમાં મિત્રો ઘાત બે છે, બરાબર? એમાં સૌથી મોટી ઘાત કઈ છે? પાંચ, તો અહીંયા લખવાની છે પાંચ. ત્યારબાદ આમાં સૌથી મોટી ઘાત કઈ છે? ચાર, પરંતુ ચાર નહીં આવે મિત્રો. અહીંયા આપણે આના નીચે લાવીએ, આ આ દાખલો ગણીએ આનો, તો ચાર બે આઠ થાય, એટલે અહીંયા આઠ આવશે, બરાબર?
ને? ત્યારબાદ આમાં કઈ છે? બે. આમાં તો કંઈ ના હોય ને એટલે અહીંયા મિત્રો એક આવે, બરાબર? આપણે પ્રસ્તાવના પણ માં પણ કીધેલું કે કંઈ ના હોય એટલે એક આવે, અને આને એક્સ સ્ક્વેરને એટલે બે, બરાબર? ત્યારબાદ આમાં કઈ છે? તો ત્રણ આવશે મિત્રો, બરાબર ને? બંનેમાં સરખી છે એટલે ત્રણ આપણે લઈ શકાય. ત્યારબાદ આમાં કઈ છે? આઠ, એટલે આ આઠ છે તો અહીંયા પણ આઠ આવશે, બરાબર ને? હવે મિત્રો આપણે આગળ જોઈએ. હવે મિત્રો પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ બહુપદીઓને સુરેખ દ્વિ સુરેખ દ્વિઘાત કે ત્રિઘાત બહુપદીઓમાં વર્ગીકરણ વર્ગીકૃત કરવાનું છે, બરાબર? એમાં કે આ સુરેખ બહુપદી છે, ત્રિઘાત બહુપદી છે એ આપણે જોવાનું છે. તો આ સુરેખ બહુપદી અને જો સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદીની પણ આપણે પ્રસ્તાવનામાં વાત કરેલી છે. ત્યાં વિડીયો છે, ત્યાં જઈને તમારે પ્રસ્તાવનાનો વિડીયો એક ફરજ ટૂંકમાં તો જોવો જ પડશે મિત્રો, એટલે તમારે એટલે તમારે ત્યાં જઈને જોઈ લેજો. હવે અહીંયા શું કીધેલું છે? સુરેખ બહુપદી, દ્વિઘાત કે ત્રિઘાત બહુપદી કઈ છે? તો મિત્રો આપણે એક્સ ઘન પ્લસ પાંચ એક્સ સ્ક્વેર પ્લસ બાર છે ને તે કઈ પદી છે, કઈ બહુપદી છે? તો અહીંયા એક્સ ઘન છે એટલે ત્રિઘાત બહુપદી, એક્સ સ્ક્વેર છે પણ અહીંયા આપણે મોટી ઘાત જોવાની, બરોબર? એટલે આ બહુપદી છે ત્રિઘાત બહુપદી, બરોબર ને? ત્યારબાદ મિત્રો અહીંયા એક્સ સ્ક્વેર છે તો સ્ક્વેર હોય તો શું આવે? દ્વિઘાત બહુપદી આવે, બરોબર ને મિત્રો? દ્વિઘાત બહુપદી, બરોબર ને? ત્યારબાદ મિત્રો અહીંયા પા પાંચ ત્રણ ટી અહીંયા કંઈ છે નહીં, એક હોય ને એટલે સુરેખ આવે, તો અહીંયા સુરેખ બહુપદી, બરોબર ને? ત્યારબાદ અહીંયા પણ કંઈ નથી તો અહીંયા શું આવશે? સુરેખ બહુપદી, બરોબર? ત્યારબાદ અહીંયા કીધેલું છે કે એક્સ ઘન, અહીંયા એક્સ ઘન પહેલી જ આપણને આપેલી છે તો અહીંયા કઈ આવશે? ત્રિઘાત બહુપદી, બરોબર ને? કંઈ ભૂલ થાય તો નીચે જરૂરથી કમેન્ટમાં જણાવજો મિત્રો, તેથી મને પણ ખબર પડે. ત્યારબાદ મિત્રો અહીંયા એક્સની એક છે ને અહીંયા એક્સની બે છે, તો કઈ બહુપદી આવશે? તો ત્રિઘાત, આ દ્વિઘાત બહુપદી આવશે, કારણ કે અહીંયા બે છે ઉપર મોટી સંખ્યા આપણે જોવાની, બરોબર? તો અહીંયા બે એટલે દ્વિઘાત બહુપદી, દ્વિઘાત બહુપદી. આ સાથે મિત્રો અહીંયા આપણે બે પોઈન્ટ એક સ્વાધ્યાયનો આપણે આજે સંપૂર્ણ સોલ્યુશન જોયું, બરોબર? અને બે પોઈન્ટ બેનું પણ આપણે સોલ્યુશન આવી ચૂક્યું છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. વિડીયો ઓલરેડી મુકાઈ ગયા છે બધા જ, ત્યાં જઈને તમે જોઈ શકો છો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.